સનસની મચાવે તેવા સમાચાર અમદાવાદથી આવ્યા છે, જ્યાં રૂપિયા એક કરોડ અડસઠ લાખની જંગી ઉઘરાણીના વિવાદમાં એક વેપારી ભેદી સંજોગોમાં ગુમ થયા છે. વેપારીએ ગુમ થતા પહેલા પોતાના બિઝનેસ પાર્ટનર્સ પર છેતરપિંડીના ગંભીર આરોપ લગાવ્યા છે. ગુમ થનારા વેપારીનું નામ છે ઓમ પ્રકાશ મોહનલાલ શર્મા, કે જેઓ ગત ઓગણત્રીસ ઓગસ્ટની રાતથી લાપતા છે. તેમના પરિવારજનોનું કહેવું છે કે તેઓ ઓફિસમાંથી નિયમિત શેડ્યુલ મુજબ જ નીકળ્યા, પણ ઘરે પહોંચ્યા જ નહીં. આ ઘટનાને બે બે મહિના વીતી ગયા હોવા છતાં તેમની કોઈ ભાળ મળી રહી નથી.
मैंने कुछ समय पहले जीतू शर्मा के साथ में गोवा पान मसाले का कामकाज किया था। जीतू शर्मा के थ्रू सचिन जोशी से मेरी बातचीत हुई थी और मैंने पूरे गुजरात का गोवा पान मसाले का कामकाज किया था। जीतू शर्मा को मैंने कई बार फोन किया है, जेएम जोशी को मैंने फोन किया है, सचिन को मैंने कई बार मैसेज किए हैं, सचिन फोन नहीं उठाता है। इन लोगों से मैं तंग आ चुका हूं और इन लोगों ने मेरे को मानसिक और आर्थिक रूप से बहुत थका दिया है। जीतू शर्मा ने प्री प्लानिंग करके मेरे को बर्बाद किया है और आज मैं अपने बीवी बच्चों को अगर अनाथ छोड़ करके जा रहा हूं तो उनका सबसे बड़ा कारण जीतू शर्मा और सचिन जोशी है। जो भी ये वीडियो देख रहा है, उनसे मेरी रिक्वेस्ट है कि मेरे को न्याय दिलाए और मेरे जाने के बाद में मेरे बीवी बच्चों की सारी जवाबदारी जीतू शर्मा की और सचिन जोशी की रहेगी।
ઓમ પ્રકાશ શર્માની દીકરી સ્નેહા શર્માએ મીડિયા સમક્ષ આવી પોલીસની કાર્યવાહી સામે ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે બે મહિના વીતી ગયા હોવા છતાં માધુપુરા પોલીસે એફઆઈઆર લખી નથી, માત્ર જાણવા જોગની વાત કરે છે. સ્નેહાએ સ્પષ્ટ આક્ષેપ કર્યા કે આ વિવાદમાં મોટા લોકો ઇન્વોલ્વ છે, જેના કારણે પોલીસ તેમના પર હાથ નાખવાથી ડરી રહી હોય તેવું લાગી રહ્યું છે.
એવું કંઈ હતું નહીં, શેડ્યુલ નોર્મલ જ હતું. એ દરરોજ એ ઓફિસે આવે છે, ટાઈમ ઉપર અ, ઘરે જાય છે, એવી રીતે જ નીકળ્યા હતા, અ, પણ ઘરે પહોંચ્યા જ નહીં. અને ટ્વેન્ટી નાઇન ઓગસ્ટના રાતે સાંજે અહીંયાથી નીકળ્યા પણ ઘરે પહોંચ્યા જ નહીં. અને આજે બે મહિના થઈ ગયા છે, હજુ સુધી એમનો કંઈ ખબર નથી. સારી રીતે બધા જોડે વાત બી કરતા હતા, બહુ નોર્મલ, એ એકદમ નોર્મલ ડે હોય એવી રીતે જ હતા એ. અમે police station, Madhupura police station ગયા હતા, ફરિયાદ જાણવા જોગ કરી છે, એમને એફઆઈઆર લીધી નથી હજી. એફઆઈઆર એ લોકો કહે છે કે એફઆઈઆર થતી નથી, આમાં જાણવા જોગ જ થાય છે. અમને બધાને અપ્રોચ કર્યો છે, બધાને, કમિશનર પોલીસમાં બધી જગ્યાએ અમે જઈ આવ્યા છે, ક્રાઇમ બ્રાન્ચમાં અમે જઈ આવ્યા છે, પણ બે મહિના સુધી હજી સુધી કંઈ જ અમને એક હોપ બી નથી મળી રહી કે કંઈક થશે કે મળી જશે કે ક્યાં છે અને કોઈ લઈ ગયું છે તો કોણ લઈ ગયું છે, કેમ કે આમાં બહુ મોટા મોટા લોકો ઇન્વોલ્વ છે. એ લોકોને બી એ- એમના જોડે બી વાત નથી થતી, એ લોકો બી એમના જોડે ટચ નથી થતા. પોલીસવાળા એમનાથી વાત કરે છે કે નહીં કરે છે એ કંઈ નથી અમને ખબર.
પરિવાર ન્યાય માટે પોલીસ કમિશનર કચેરી અને ક્રાઇમ બ્રાન્ચના દરવાજા ખખડાવી ચૂક્યો છે. લાપતા થયેલા ઓમપ્રકાશ શર્માએ ઓફિસમાં એક લેખિત સ્યુસાઇડ not આ વિડીયોમાં તેમણે ગોવા પાન મસાલાના વ્યવસાયમાં થયેલા દગાનો દાવો કર્યો અને આક્ષેપ કર્યો કે તેમના પાર્ટનર્સ જીતુ શર્મા અને સચિન જોશીએ પૂર્વ નિયોજિત રીતે છેતરપિંડી કરી. વેપારીની ગુમ થવાની આ ઘટનામાં છેતરપિંડીના આરોપો અને પોલીસની નિષ્ક્રિયતા સામે અનેક સવાલો ઊભા થયા છે. આ પરિવાર ન્યાયની ગુહાર લગાવી રહ્યો છે, ત્યારે હવે જોવાનું રહેશે કે પોલીસ લાપતા બનેલા વેપારીની શોધખોળ કરે છે કે નહીં. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.